સમુદ્ર કિનારે એક બાળક રમતું હતું. એક મોજું આવ્યું ને એનું ચપ્પલ તણાઈ ગયું. બાળકે સમુદ્રની રેતી પર લખ્યું, સમુદ્ર ચોર છે. થોડે દૂર માછીમારો દરિયો ખેડીને માછલીઓ પકડી રહ્યા હતા. માછીમારોએ સમુદ્રની રેતી પર લખ્યું, સમુદ્ર અમારો પાલનહાર છે. એક માનો દીકરો સમુદ્રમાં ડૂબીને મરી ગયો. એણે રેતી પર લખ્યું, સમુદ્ર મારા પુત્રનો હત્યારો છે. એક ભાઈને સમુદ્ર કિનારેથી ચીપમાં મોતી મળ્યું. એણે રેતી પર લખ્યું, સમુદ્ર દાનવીર છે. અને એક મોટું મોજું આવ્યું જે રેતી પરના આ ચારેય લખાણ ભૂંસીને ચાલ્યું ગયું. આપણા માટે દરેક વ્યક્તિનો અભિપ્રાય અલગ અલગ હોય છે, પણ આપણે સમુદ્રની જેમ કોઈના અભિપ્રાયની ચિંતા કર્યા વગર સહુના હિતમાં આપણું કાર્ય કરતા રહેવું. કચરો કિનારે જતો રહેશે. દિલ દરિયા જેવું રાખો.